વિરમગામ તાલુકાના ઉખલોડ ગામમાં પીએમ કિસાન યોજનાના લિસ્ટમાં બાકીના હપ્તા જોવા માટે લિંક ઓપન કરતા ફરિયાદીના ખાતામાંથી રૂપિયા એક લાખ અઠ્ઠાવન હજાર નવસો સાત રૂપિયા કપાઈ જઈને સાયબર ફ્રોડને લઈને વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના જૂના પાદર ગામ ખાતે રહેતા રણજીત દલાજી ઠાકોર નાઓ ઉખલોડ ગામ પાસે આવેલા પીપીએપી ઓટોમોટિવ નામની કંપનીમાં નોકરી કરે છે. તેમના વોટ્સઅપ નંબરમાં એપ્લિકેશન ઉપર કંપનીના ડિસ્પેચ ટીમ મેમ્બર નામના વોટ્સએપ ગ્રુપ ફરિયાદીના કંપનીના નોકરી કરતા રાકેશભાઈ ચાપડા નાઓએ પોતાના મોબાઈલ નંબર ઉપર પીએમ કિસાન યોજના લિસ્ટ બાકીના હપ્તા જોવા માટે લિંક પર ક્લિક કરીને લિંક ઓપન કરતા ફોન હેક થઈ જવા પામ્યો હતો. જે મામલે ફરિયાદીના એડીસી સહકારી બેંક પોપર ચોકડી બ્રાન્ચ બેંક ખાતામાં રૂપિયા એક લાખ અઠ્ઠાવન હજાર નવસો સાત રૂપિયા કપાઈ જઈને સાયબર ફ્રોડ મામલે સમગ્ર મામલે રણજીતભાઈ દલાજી ઠાકોર નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં સાયબર ફ્રોડની ઘટનાને લઈને ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.